હેલો મિત્રો, back to my new video. ફરીથી મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો? અને હું અટાણે આવ્યો છું અદાના ઘરે અને આજે છે બેસતું વરસ અને અમે બધા જવાના છીએ ચોટીલા. બધા ખાય છે ને મોબાઈલ જોવે છે. તમે જો, તો ભૂલાઈ ગયું કે આજે છે બેસતું વરસ, તો તમને બધાને હેપી ન્યુ યર ને તમે મને બ્લોગમાં કોમેન્ટમાં કહી દેજો. અહીંયા બોમ્બ ફોડે છે, તમે જુઓ.
शामें रंगोली सी, रातें तारों वाली, ऐसा इश्क हुआ है जैसे आई दिवाली।
અને હવે અમે જઈએ છીએ બોલાવ્યા પણ છે, તો તમે પણ ચાલો. પોગી ગયા છે અટણ મહાકાળી માના મંદિરે અને હવે જાય છે અંદર, તો તમને અહીંયા દર્શન કરાવું, તમે ચાલો. તો અમે આવી ગયા છીએ અંદર અને હવે અમે જાય છીએ મંદિરમાં અંદર, તો તમે પણ ચાલો. તમે દર્શન કરી લીધા છે અને હવે તમે કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. તો હવે મળી હમણાં. આ છે અમાર મહાકાળીમાં, નીચે છે પાણી. આ છે અમાર કૂવો જો. હવે અમે જઈએ છીએ ચોટીલા, તો તમે પણ ચાલો. બધા આવે ને હું હમણાં ચડું છું, તમે જો. અમે અટાણા આવ્યા છીએ સૂર્ય મંદિર, તમે જોવો. અહીંયા અમાર ફેમિલી આવેલી આવે. તમે અમે અટાણા આવ્યા છીએ મહાદેવના મંદિરે, તો હાલો હું તમને કરાવું દર્શન, તો તમે હાલો. હવે અમે જાય છીએ ચોટીલા અને પાછા વચ્ચે કોઈ સ્થળ આવે તો હવે ત્યાં જશું. ચાલો હવે જઈએ. અમે અટાણે ચામુંડા મંદિરે હાલી.
અને આમ જો તમે.
બોલો ચામુંડ માની, બોલો ચામુંડ માની.
તો આજનો મેન દેશી મિની બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી લેજો. જય માતાજી.